હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે બ્લાઉઝનો પાછળનો ભાગ ઓપન તે કેવી રીતે બનાવવો તે જોવાનું છે. તો જો, તેના માટે મેં પાછળનો ભાગ લઈ લીધો છે અને જે મેન કાપડ છે તે પણ લઈ લીધું છે અને તેના પર અસ્તર સરખું રાખી અને ગળેથી તે કમર સુધીની આપણે એક સિલાઈ લગાવી લેવાની છે. એટલે આમાં ગળાપટ્ટી કે કોઈ ધારી ઓલી કમરપટ્ટી કોઈ છે નહીં. જો, આપણે કમરે પણ સિલાઈ સાથે જ લગાવી લેવાની છે, એટલે આપણે આમાં ગળાપટ્ટી કે કોઈ કમરપટ્ટી મેકવાની નથી. તો મેં સિલાઈ લગાવી લીધી અને જે વધનું કાપડ છે તે આપણે કટ કરી લઈશું. કટ કર્યા પછી આપણે નાના નાના કટ પણ લગાવી લઈશું, જેથી આપણું ગળું આપણે જ્યારે પલટાવીને ત્યારે એકદમ સરસ રીતે શેપમાં પલટાય. આ મટકા ગળું છે, તો તેના માટે જો મેં એક ભાગ તૈયાર કરી લીધો અને હારે હારે બીજો ભાગ પણ તૈયાર જ કરી લેવાનો. એટલે તેને પણ કમરેથી તે જે આપણે આઈ હુક પટ્ટી છે ત્યાં અને ગળામાં કાપડ સરખું કરતા જવાનું, સિલાઈ લગાવતા જવાનું. અને આને પણ જે વધનું કાપડ છે તે આપણે ગળે કમરે બધું કટ કરી લઈશું અને નાના નાના પછી કટ લગાવી લઈશું. આ આપણે પાછળ હુકવાળું બ્લાઉઝ છે, જે આપણે પાછળ હુક ચણિયા ચોલીના બ્લાઉઝમાં આવે ને તે બ્લાઉઝ છે. એટલે જો, હવે તેને આપણે પલટાવી લઈશું અને ખૂણા બરોબર એકદમ કાપડ સરખું કરી અને પલટાવીને ખૂણા બરોબર કાઢીને હવે તેના પર ધારી સિલાઈ આપણે આખાઈમાં લગાવી લેવાની છે. એટલે આમાં આપણે કોઈ જાતની ગળાપટ્ટી કે કમરપટ્ટી મેકવાની રહેશે નહીં. આ રેલવેટનું કાપડ છે એટલે બહુ લાંબુ થાય છે, એટલે આપણે શાંતિથી સરખું કરતું જવાનું અને ધારી ઉપર સિલાઈ એક લગાવતું જવાનું. હવે મારે ધારી સિલાઈ લગાવી જશે. હવે કાપડ અને અસ્તરને બંનેને જોઈન્ટિંગ કરવાના છે, એટલે કાપડ કોઈ આગું પાછું આપણું થાય નહીં. તો તેને આપણે જોઈન્ટિંગ કરી લઈશું અને જે વધનું કાપડ હશે તે પછી આપણે કટ કરી લઈશું. એટલે આવી જ રીતના હું બીજો ભાગ પણ તૈયાર કરી જ લઉં છું. તો જો, આવી જ રીતના આપણે બીજો ભાગને પણ સારા ખૂણા કાઢીને અને તૈયાર કરી લઈશું.
આ આપણે જે ચણિયાચોલીનું છે તે છે, તેના માટે આપણે અમારે અહીંયા ગામડામાં ચણિયાચોલીના બ્લાઉઝને પાછળ જ હૂક રખવડાવે છે. એટલે આ જે બેક ભાગ કહેવાય ને આપણો તે ઓપન છે એવી રીતનું બ્લાઉઝ છે. તો જો આપણે બંને ભાગ હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો હવે તેને આપણે એક ભાગને બીજા ભાગ પર રાખીશું અને ત્યાં આપણે એક ટક્સ પહેલાં લગાવી લઈશું. તો તેને સરખું નિશાન કરવા માટે બંને ભાગને સરખા રાખી અને નીચે ટક્સનું નિશાન કરી લઈશું બંને ભાગ પર, અને ત્યાં આપણે એક ટક્સ લગાવી લઈશું. જે પાછળની સાઈડમાં આપણે ટક્સ લગાવીશું ને બ્લાઉઝમાં, તે ટક્સ લગાવી બંને ભાગને આવી જ રીતના ટક્સ લગાવી લેવાના છે. અને સરખા બંનેને આવે તે માટે બ્લાઉઝ પરથી જોઈ અને રાખીને જોઈ લેવાનું, નિશાન કરી લેવાનું અને પછી ટક્સ લગાવવાના. હવે બંનેને આપણે કમરે એક એક સિલાઈ બીજી લગાવશું, એટલે આપણે જ્યાં ટક્સ લીધા ને તે એકદમ સરસ રીતે નીચે બેસી રહે, કાપડ આપણું ઊંચું ન થાય. અને હવે આને આપણે આઈ પટ્ટી લગાવવાની છે. તો જો તેના માટે મેં આસ્તરનું કાપડ છે તે લઈ લીધું છે. કોઈ પણ એક પટ્ટી નાની એવી આપણે લઈ લેવાની અને જો તેના પર રાખી અને ચોકથી આપણે બંને સાઈડનું નિશાન કરી લેવાનું, જે આપણી ગળાનું જે માપ છે ને તેને, અને તેને ફોલ્ડ કરી અને જ્યાં આપણે નિશાન કર્યું ને ત્યાં આપણે સિલાઈ લગાવી લેવાની. એટલે સિલાઈ લગાવ્યા પછી જે વધનું કાપડ છે એ આપણે કટ કરી લઈશું અને જે આપણે સિલાઈ લગાવી ત્યાંથી આપણે પટ્ટીને ફોલ્ડ કરી લઈશું એટલે સવળી, અને તેના પર પણ આપણે ધારી સિલાઈ લગાવી લેવાની. એટલે આપણી પટ્ટી પણ જે આપણે નાની સ્ટ્રીપ બનાવી છે ને તે સરસ મજાની બનીને તૈયાર થઈ જાય. તો તેના પર પણ આપણે એક ધારી સિલાઈ લગાવી લઈએ. ધારી સિલાઈ લગાવ્યા પછી હવે પટ્ટીને આપણે બ્લાઉઝ પાસ બ્લાઉઝના પાછળના ભાગ પર રાખી અને બબે ધારી સિલાઈ તેના પર લગાવી લઈશું. તમને જો વિડીયો કેવો લાગ્યો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણા બંને ભાગ બનીને તૈયાર છે.